અધિકારીઓ ત્યાં એવું શોષણ એ લોકોનું થાય છે કે જ્યારે રાતમાં રાત્રે જ્યારે એની શિફ્ટ હોય છે ત્યારે રાત્રે કોઈ પેશન્ટ હોય ના હોય તો બી એ લોકોને ત્યાં ફરજ પાડવામાં આવે છે કે તમારે રાત્રિ રોકાણ કરવું જ પડશે સીએમટીસીમાં, કેમ કે તમે પગાર લો છો, કેમ કે તમારી શિફ્ટ હોય છે. જ્યારે પેશન્ટ નથી હોતા ત્યારે તો તમે આવું શોષણ ના કરો, જ્યારે હોય છે ત્યારે બાર બાર પંદર પંદર કલાક એ લોકો ખડે પગે ઉભા રહીને કામ કરે જ છે. એટલે એક સુરક્ષાનો બી મુદ્દો છે કે ક્યારેક કોઈ અનિચ્છનીય બનાવ થઈ જાય તો એનું જવાબદાર કોણ?
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મીશુ. આજે ગાંધીનગર ખાતે દાહોદ અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી કૂક અને આયા બહેનોએ આંદોલન છેડ્યું હતું અને તેમની શું માંગ હતી અને સરકાર સમક્ષ તેમણે શું રજૂઆત કરી તે આપણે જાણીશું કોંગ્રેસ નેતા વિશાલભાઈ પટેલ પાસેથી. જી, પહેલા તો આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. જી, આજે ગાંધીનગર ખાતે કૂક અને આયા મહિલાઓ દ્વારા આંદોલન છેડવામાં આવ્યું હતું, તો આ બહેનોની માંગ શું હતી?
જી મિક્ષુબેન, સૌપ્રથમ તો જે રાજ્યમાં સીએમટીસી ચાલે છે, હું હાલ જોતા તો ત્યાં ગાંધીનગર કાલે ગયા હતા ત્યારે એમને ખબર જ નથી કે એ લોકો શેમાં આવે છે આ કર્મચારીઓ. હવે આ રાજ્યના બસો ચાલીસ સીએમટીસી કેન્દ્ર છે, એટલે કે બાળ સંજીવની અને બાળ સેવા કેન્દ્ર છે, જે બે હજાર પંદરમાં જે નરેન્દ્ર નરેન્દ્ર મોદી સાહેબનું જે એમનું વિઝન હતું કે કુપોષણ દૂર કરવા માટે, એટલે કુપોષણને લગતું આ એક એક અલગથી કોન્ટ્રા એનએચએમમાં આ લોકોને સમાવેશ કરવામાં અને ભરતી કરવામાં આવ્યા હતા. એટલે જ્યારે બસો ચાલીસ સીએમટીસી કેન્દ્ર ગુજરાતમાં છે, એટલે કે એક સીએમટીસીમાં ચાર બહેનો હોય, એક ન્યુટ્રિશન બેન હોય અને કુક અને આયા બહેનો હોય, એમ કરીને ચાર હોય. એમ કરીને રાજ્યમાં નવસો ને સાહીઠ થી બી વધારે એટલી બહેનો છે. જે એમનું કામ એ હોય છે કે જે સીએમટીસીમાં, પીએચસી, સીએચસીમાં જે લોકો બહેનો જે ડિલિવરી, જે પ્રેગ્નન્ટ વુમન આવે છે એ લોકોનું ડિલિવરી થાય છે, એના પછી જે લોકોને પોષણક્ષમ આહાર આપવા માટે એમના બાળક જે કુપોષણને ના થઈ જાય, કુપોષણથી એ ના થઈ જાય એના માટે એ લોકોને સારો આહાર આપવાનો અને એમનું જે સેનિટેશન હોય કે પાણીની વ્યવસ્થા હોય, ગરમ પાણીની વ્યવસ્થા હોય, એમના કપડાં ધોવાનું હોય, બધું કામ આ બહેનો કરે છે. જે છેલ્લા બે હજાર દસથી કેટલી બહેનો બે હજાર દસથી આ કામ સાથે જોડાયેલા છે. બે હજાર બે હજાર પંદરમાં આ લોકો અમુક બહેનોને એનએચએમ એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આ લોકોને ભરતી કરવામાં આવી હતી. ત્યારથી બે હજાર સત્તર એટલે કે જ્યારે બે હજાર પંદરમાં આ લોકોનો લઘુત્તમ વેતન હતો, જ્યારે આપણો રાજ્યનો બસો પંચોતેર કે બસો પચીસ અઢીસો રૂપિયા એ એ લઘુત્તમ વેતન હેઠળ આ લોકોને જાહેર કરવા ભરતી કરવામાં આવી હતી. બે હજાર પંદરથી સળંગ આ લોકો છેલ્લા પાંચ સાત વર્ષથી લેટર આપે છે કે ભાઈ અમને લઘુત્તમ જે તમને રોજમદાર તરીકે અમને રાખ્યા છે. સૌપ્રથમ વાત તો એ છે કે પહેલા એ લોકોને એનએચએમમાં ભરતી કરવામાં આવી હતી, ત્યારબાદ એ લોકોને જ્યારે એમને કીધું કે ભાઈ અમને લોકોને આ વેતન પોસાતું નથી, સાત હજાર પગાર પોસાતો નથી, બે હજાર સત્તરની વાત છે, તો અમને અમારો પગાર વધારો કરી આપો, અને મને સારું વેતન આપો જે કામના કલાકો છે એના અંતર્ગત. એટલે જે આ સીએમટીસી ના જે બહેનો છે એમને એનએચએમ માંથી હટાવીને સખી મંડળમાં કરાવી દીધા રોજમદાર તરીકે. હવે રોજમદાર તરીકે એટલે અઢીસો રૂપિયા લઘુત્તમ વેતન પ્રમાણે આપવામાં ચાલુ કર્યા, સાડા સાત હજાર, સાત હજાર અમુક બહેનોને તો જિલ્લામાં તમે આ તો આપણે અત્યારે વાત કરીએ છીએ ઓન પેપર સાડા સાત હજાર રૂપિયા, પણ જ્યારે જિલ્લાઓમાં અલગ અલગ તાલુકા લેવલે જઈએ છીએ તો ક્યારેક પાંચ હજાર બી હોય છે, છ હજાર બી હોય છે, અમુક કપાતો કરે છે, એ આગળની વાત છે, હું તમને ડિટેલમાં જાણકારી આપું. એટલે એ લોકોને બે હજાર સત્તર થી એ લોકો ભાવ વેતન વધારો કરવા માટે કહે છે, પણ હજુ સુધી એ લોકોનો કોઈ વેતન વધારો નથી આપતા. અત્યારે તમારું આપણું જે રાજ્યનું વેતન જે શ્રમ આયોગ કચેરી દ્વારા જે દર વર્ષે બહાર પાડવામાં આવે છે લઘુત્તમ વેતન ધારો, એ પ્રમાણે આપવામાં નથી આવતો. કોન્ટ્રાક્ટ બેઝ આ લોકોને કરી દીધા છે. એ સાથે સાથે આ લોકોના બહુ જ ગંભીર મુદ્દાઓ છે કે છોટાઉદેપુર જે રૂરલ છે, જે પંચમહાલ છે, દાહોદ છે, એ બધી બહેનોને રાત્રે રોકાણ કરવા માટે બી એ લોકોને ફરજ પાડતા હોય છે, જ્યારે એમાં પ્રેગ્નન્ટ વુમન હોતી નથી તો બી. એટલે એક સુરક્ષાનો બી મુદ્દો હોય છે. સાથે સાથે વડોદરાથી લાંબુ, માનો કે વડોદરાથી અમુક બહેનોને છોટાઉદેપુર સુધી લાંબા કરવામાં આવે છે, એ લોકોને સીએલ ને એની લીવ આપવામાં નથી આવતી. બહુ જ બધા આ લોકોના મુદ્દાઓ છે, પણ કોઈ સાંભળવા વાળું નથી. જ્યારે ગાંધીનગર આ લોકોએ થાકી ગયા ત્યારે ગાંધીનગર ગયા ત્યારે સખી મંડળના લોકો અધિકારીઓ એવી રીતે કહે છે કે અમારામાં તમારો સમાવેશ નથી થતો, એનએચએમ વાળા એવું કહે છે કે તમારો સમાવેશ અમારામાં નથી થતો. હવે સેમ કામ સેમ પોસ્ટ જેવી પીએચસી, પ્રાઇમરી હેલ્થ સેન્ટર અને સીએચસી માં હોય છે, એ લોકોનો પગાર પંદર હજાર થી સોળ હજાર થી દસ હજાર કરતા બી વધારે એ લોકોનો પગાર હોય છે. એટલે સમાન કામ અને સમાન કામ અને સમાન વેતન ત્યાં લાગુ નથી પડતું. બેઝિકલી આ લોકોનો મુદ્દો એ જ છે કે મોંઘવારી તમારી જેટલી વધે છે, જે શ્રમ આયોગ કચેરી દ્વારા જે વેતન વધારો, જે વેતન બહાર પાડવામાં આવે છે લઘુત્તમ વેતન, એ પ્રમાણે આ લોકોને આપવામાં નથી આવતું. અને પ્લસ બોનસ જે અધિકારીઓ, જે મારી પાસે બહુ બધા લેટર બી છે, તમને બતાવીશ, તમને મોકલી આપીશ પીડીએફમાં, કે રાજ્ય સરકાર જયારે આ લોકો contract Gujarat livelihood promotional promotion company છે, એમને લેટર બી લખે છે કે જયારે એ લોકોને યરલી આપણે જયારે દિવાળી બોનસ હોય કે બોનસ આપવાનું, પણ હજુ સુધી એક પણ બોનસ આપવામાં નથી આવ્યા આ બહેનોને. કોઈ પ્રોવિડન્ટ ફંડ કે એનો એના નાણાં નથી આપવામાં આવતા, કોઈ કપાત કરવામાં નથી આવતી. હા, એના ટીડીએસ ના બે હજાર સત્તર થી અમુક કિસ્સાઓ તો બહેનોના એવા છે જે મેં જાતે મારી પાસે એ લોકોના એનું પ્રૂફ બી છે કે એ લોકો ટીડીએસ ના નામે આ લોકો કપાત કરે છે સાડા સાત હજાર થી, એમાં એ લોકો ત્રણસો ચારસો રૂપિયા એ લોકો ટીડીએસ ના નામે કપાત કરે છે. જ્યારે આપણે ઓનલાઈન પોર્ટલ પર જોવા જઈએ પાન કાર્ડ નાખીને પર્ટિક્યુલર કોઈ એક બેનનું, તો ત્યાં એ લોકોનો ટીડીએસ જમા થતો નથી. એટલે યરલી તમે જે તમે એનું જ્યારે તમે રિફંડ કરવા જાઓ આપણે આઈટીઆર ભરીને, તો એ તમને રિટર્ન રિટર્ન રિફંડ મળે જ નહીં, કેમ કે તમે જે કંપની દ્વારા કોઈ એ લોકોનું કપાત થાય છે ફિઝિકલી, પ્રેક્ટિકલી અહીંયા ઓફિસમાંથી, પણ ત્યાં ચડાવાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર બી છે. એટલે આ વસ્તુ એવી છે કે જે બહેનો છે એ લોકોનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાય છે અને એ લોકોનું કોઈ સાંભળી નથી શકતા. હું પર્ટિક્યુલરલી દોઢ વર્ષથી આ મુદ્દાની સાથે એ લોકો સાથે, અધિકારીઓ સાથે મળવાનો ટ્રાય કર્યો, એ લોકોના અલગ અલગ અધિકારીઓ ત્યાં ગાંધીનગરમાં મળ્યા, પણ કોઈ વ્યવસ્થિત જવાબ નથી મળતો. બેન, આમાં ટકાવારીની કોઈ વાત જ નથી. અત્યારે તમે જો શ્રમ આયોગ કચેરી દ્વારા આ લોકોને તો અત્યારે એ લોકો રોજમદાર જ કરી દીધા છે. એનએચએમમાં હોત તો એ લોકોનો સત્તર હજાર વીસ હજાર પગાર હોત, પણ આ લોકોને રોજમદાર કરી દીધા છે. આંગણવાડી બહેનો કરતા બી વધારે એ લોકોને, એ આંગણવાડી બહેનોને તો થોડું બી સારું છે, આ લોકોને સખી મંડળમાં લાવીને રોજમદાર કરી દીધા છે. એટલે રોજમદાર એટલે કે રોજનો પે રોજ આપી દેવાનો, બરોબર? એ અઢીસો રૂપિયા લેખે બે હજાર પંદર એમને ભરતી કરવામાં આવી છે. એટલે તમે ત્રીસ દિવસ ભાગ્યા પંચોતેરસો કરશો એટલે અઢીસો, બસો સાહીઠ, બસો બસો પચાસ રૂપિયા લેખે જ એ લોકોનું એક દિવસનો થાય છે. તમે જો એ લોકો બાર બાર ચૌદ ચૌદ કલાક ત્યાં સીએમટીસી માં કામ કરે છે, અઢીસો રૂપિયા તમે તમે જ વિચારો કે અઢીસો રૂપિયા એક દિવસનો કઈ રીતે એ લોકો આટલી મોંઘવારીમાં ચાલુ કરી શકે. એ લોકોનો મુદ્દો એવો છે કે તમે લઘુત્તમ વેતન શ્રમ આયોગ કચેરી જે રાજ્ય દ્વારા, રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે લઘુત્તમ વેતન, એ જ પગાર આપો ને. કોઈ ટકાવારીની આમાં માંગણી નથી કે અમને આટલા ટકાનો વધારો આપો. તમારા જે ત્રણસો પિસ્તાલીસ છે કે ચારસો પિસ્તાલીસ છે જે છે એટલો જ અમને આપો, તો એ મલ્ટીપ્લાય બાય એના પંદર હજાર, બાર હજાર, તેર હજાર પગાર થશે એ લોકોનો.
જી વિશાલભાઈ, હાલમાં જે બહેનો, આયા બહેનો છે, કુક બહેનો છે, જે તેમને પગાર વધારો અને સુરક્ષા અને અન્ય કયા કયા મુદ્દાઓમાં હાલ તકલીફ અનુભવાઈ રહી છે?
જી, મેં તમને આગળ કીધું એમ એ લોકોના મોસ્ટલી પાંચ સાત મુદ્દાઓ છે. એક પહેલા તો સુરક્ષાનો જ છે. બાર થી ચૌદ કલાક એ લોકોને ફરજ પડે છે. લેડીઝ, તમે જુઓ કે મહિલા એક એવી વસ્તુ છે કે જ્યારે કોઈ બીજી મહિલા પ્રેગ્નન્ટ હોય અને ડિલિવરી થઈ હોય તો એક લાગણીથી જોડાઈ જતી હોય છે, બરોબર? એ પછી એવું ના જોવે કે મારો આઠ કલાક મારું ડ્યુટી છે તો હું આઠ કલાક પછી હું નહીં આવું. તો અમુક બહેનો લાગણીથી બંધાયેલી બધી જ બહેનો ત્યાં જો ત્યાં પેશન્ટ હોય તો બાર બાર ચૌદ ચૌદ કલાક ખડે પગે ઉભો રહીને એ લોકોની સેવા કરે છે, બરોબર? એટલે એ લોકોનો પહેલી વસ્તુ એ છે કે એ લોકો બાર થી ચૌદ કલાક આટલા ભાવમાં, આટલા વેતનમાં એ કામ કરે છે. બીજી વસ્તુ કે રૂરલમાં અમુક કિસ્સાઓ, અમુક બહેનો બી છે મારી સાથે, મારા મારી પાસે એમના વિડીયોઝ બી છે, એ તમે હાલમાં કહેશો તો બી એ ઓનલાઈન બોલવા બી તૈયાર છે ઓન the camera. એટલે અધિકારીઓ ત્યાં એવું શોષણ એ લોકોનું થાય છે કે જ્યારે રાતમાં, રાત્રે જ્યારે એની શિફ્ટ હોય છે ત્યારે રાત્રે કોઈ પેશન્ટ હોય ના હોય તો બી એ લોકોને ત્યાં ફરજ પાડવામાં આવે છે કે તમારે રાત્રિ રોકાણ કરવું જ પડશે સીએમટીસીમાં, કેમ કે તમે પગાર લો છો, કેમ કે તમારી શિફ્ટ હોય છે. હવે મહિલા મહિલા હોય અને સાથે કોઈ ડોક્ટર હોય કે બે ડોક્ટર હોય, બીજું તો કોઈ ત્યાં સીએમટીસીમાં હોય નહીં, કેમ કે રૂરલમાં હોય, ગામડા અંતરિયાળ ગામમાં હોય તો બીજું કોઈ એ લોકો પાસે સિક્યુરિટી વિક્યુરિટી તો હોતી જ નથી. એટલે બહેનોનું એવું કેવું હોય છે કે જ્યારે પેશન્ટ નથી હોતા ત્યારે તો તમે આવું શોષણ ના કરો, જ્યારે હોય છે ત્યારે બાર બાર પંદર પંદર કલાક એ લોકો ખડે પગે ઉભા રહીને કામ કરે જ છે. એટલે એક સુરક્ષાનો બી મુદ્દો છે કે ક્યારેક કોઈ અનિચ્છનીય બનાવ થઈ જાય તો એનું જવાબદાર કોણ? અને આ લોકોની જે આ લોકોની જે આગળની જે જિંદગી છે, જે પંદર વર્ષ સત્તર વર્ષથી જે લોકો છે, મારી માતાની ઉંમરની બહેનો છે, પિસ્તાલીસ પંચાવન વર્ષની જે બહેનો છે, એ લોકોની આગળની કોઈ જે એ લોકોની કોઈ જે વેતન છે કે એ લોકોની સિક્યુરિટી, જોબની સિક્યુરિટી કોઈ જ નથી આમાં.
જી
અને અત્યારે કોઈ માનો કાલનો કિસ્સો એવો છે કે ગાંધીનગરમાં એનએચએમ હોય કે સખી મંડળ હોય, કોઈ હાથ પર લેવા તૈયાર નથી કે તમે અમારા અંતર્ગત આવો છો.
જી જી
એ બહુ મોટી વસ્તુ અમારે જાણવા મળી કાલે.
જી વિશાલભાઈ, જો આ બહેનોની માંગ નહીં સંતોષાય તો ભવિષ્યમાં કયા પગલાં લેવામાં આવશે?
ભવિષ્યમાં અમે પ્લાન ઉપર અમે જે અલગ અલગ પેલા કાળી પટ્ટી બાંધીને લોકોને હડતાલ પર ઉતારે ઉતારાવડાવ્યા હતા. પછી ગાંધી અધિકારીઓને લેટર અમે લેટર લખ્યા હતા કે ભાઈ અમે આવી રીતે કાર્યક્રમ અમે અમારા કરવાના છે, અમારો વિરોધ દર્શાવવાના છે. એટલે એ લોકોએ દબાવવાનો ટ્રાય કર્યો, બહેનોને નોકરીથી કાઢી મૂકવાનો ટ્રાય કર્યો, લોકોને ધમકાવે છે, ડરાવે છે કે ભાઈ હવે તમને હું બીજી લેડીસોને તમારા તમે જો તમે આ રજા ઉપર ઉતરશો તો અમે તમારી જગ્યાએ બીજી લેડીસોને અમે લઈ લઈશું. એટલે આવી રીતે બી ધમકાવે છે. પણ આ લોકો બહેનો આટલા ટાઈમથી એમનું શોષણ થાય છે, આટલા ટાઈમથી એ લોકો એટલા દુઃખમાં છે, તો એ લોકો કોઈ હવે ટસને મસ થવા તૈયાર નથી. એટલે આગામી સમયમાં અમે આનાથી બી વધારે, એટલે અત્યારે છવ્વીસમી અમે ત્યાં સત્યાગ્રહ છાણી છાવણીમાં અમે હડતાલ કરવાના છે, એક માસ પ્રોટેસ્ટ કરવાના છે. એટલે આના અમારી માંગણી નહીં સંતોષાય તો અમારા જે પ્રદેશ પ્રમુખ છે, અમારા જે પ્રવક્તા છે હેમાંગ રાવલ સાહેબ થ્રુ અમે શક્તિ સાહેબ છે, એટલે કોંગ્રેસ એમના ખડે ખભાથી ખભા મળીને આ બહેનો ઊભા છે. હું સતત દોઢ વર્ષથી હું કોંગ્રેસ પ્રવક્તાથી લઈને નહીં પણ એક હ્યુમન તરીકે, એક નાગરિક તરીકે એ લોકોની સાથે હું દોઢ વર્ષથી આ લડતમાં ભાગ આપી રહ્યો છું.
જી વિશાલભાઈ, જો આ આંદોલન છેડાય છે ભવિષ્યમાં તો એક વિપક્ષ નેતા તરીકે તમારી ભૂમિકા શું રહેશે?
વિપક્ષ નેતા તરીકે, સોરી,
વિપક્ષ નેતા તરીકે જો આ ભવિષ્યમાં આંદોલન છોડાય છેડાય છે તો પછી એક વિપક્ષ નેતા તરીકે તમારી ભૂમિકા શું રહેશે?
મારી ભૂમિકા તો માત્ર એ જ રહેશે કે આ જે બહેનોનું શોષણ થાય છે એ શોષણ એ લોકોનું ન થવું જોઈએ. જે લઘુત્તમ તમે તમે જ જે પરિપત્ર બહાર પાડો છો એ જ પરિપત્ર પ્રમાણે તમે કામગીરી કરવા માટે અમે કહીએ છીએ કે એમને લઘુત્તમ વેતન આપો, એમને એની જોબની સિક્યુરિટી આપો, પ્રોવિડન્ટ ફંડ આપો, એ લોકોનું જે કપાત થાય છે, બોનસ થાય છે, જે બોનસ માટે તમે પરિપત્ર બહાર પાડો છો એ બોનસ આપો. બીજું કોઈ આમાં બીજી કોઈ માંગણી નથી.
અને મારી બેઝિકલી માંગણી એ જ છે, આ જે આ બહેનોની જેટલા બી મુદ્દા છે એ સંતોષાવા જોઈએ, એ લીગલ છે. એ કોઈ એ લોકોના કોઈ જાતે ચાલીને એ લોકો તો એવું નથી કહેતા કે અમારો પચાસ હજાર પગાર કરી દો, એક લાખ પગાર કરી દો. એ લોકોનું એટલી જ માંગણી છે કે લઘુત્તમ વેતન પ્રમાણે અમારો પગાર કરો તો અમને આ આટલી મોંઘવારીમાં અમને પોસાય.
જી જી, ધન્યવાદ આપનો વિશાલભાઈ માહિતી આપવા બદલ.